રાજ્યમાં આગામી સાત દિવસ સુધી વરસાદી માહોલ યથાવત રહેશે તેવી સંભાવના હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. ઉત્તર ગુજરાત અને ઉત્તર સૌરાષ્ટ્રમાં અતિભારે વરસાદ પડવાની સંભાવના છે. બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગરમાં ભારે વરસાદની સંભાવનાના પગલે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. પાટણ, અમદાવાદ, ગાંધીનગર અને ખેડામાં યલો એલર્ટ જારી કરવામાં આવ્યું છે. સુરેન્દ્રનગર અને મોરબીમાં પણ છૂટાછવાયા સ્થળે વરસાદ પડ્યો છે. તો આ સાથે જ માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. દરિયાકાંઠાના બંદરો પર સિગ્નલ ત્રણ લાગુ કરવામાં આવ્યું છે.
Heavy to very heavy isolated places में ऑरेंज वार्निंग के साथ डिस्ट्रिक्ट आ रहे हैं बनासकांठा, साबरकांठा, मेहसाणा, अरावली और महिसागर। और येलो वार्निंग के साथ हेवी रेनफॉल जो दिया गया है पाटन, गांधीनगर, खेड़ा, अहमदाबाद, आनंद, पंचमहल, दाहोद, छोटा उदयपुर, सूरत, नवसारी, वलसाड, दमन, दादरा नगर हवेली के लिए। और सौराष्ट्र कच्छ में heavy to very heavy isolated places में ऑरेंज वार्निंग के साथ सुरेंद्रनगर और मोरबी के लिए दिया गया है।